હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે મેં કાચી કેરીનો મુરબ્બો બનાવ્યો છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે અહીંયા એક કિલો તોતાપુરી કેરી લીધી છે. તમે કેસર કેરી યા રાજાપુરી લઈ શકો છો. હવે આપણે કેરીને છાલ ઉતારી લઈશું. આપણે બધી જ કેરીને છાલ કાઢી લીધી છે. હવે આપણે કેરીને કટ કરી લઈશું. અહીંયા મેં મીડિયમ પીસ કટ કર્યા છે. તમે તમારી ચોઈસ મુજબ નાના મોટા રાખી શકો છો. આપણે બધી જ કેરીને કટ કરી લીધી છે. હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે એમાં હળદર અને મીઠું નાખી અને હાથ વડે જ મિક્સ કરી લઈશું અને પાંચ મિનિટ માટે આપણે એને સાઈડ પર રહેવા દઈશું. હવે આપણે એક બાઉલમાં ગરમ પાણી કરવા રાખી દઈશું. પાણી સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે કેરીના ટુકડાને એમાં એડ કરી દઈશું અને ચારથી પાંચ મિનિટ માટે આપણે એને સરસ રીતે કૂક કરી લઈશું. ત્રણથી ચાર મિનિટમાં જ આપણી કેરી સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે એક સ્ટેનરની મદદથી એને ગાળી લઈશું, જેથી તે વધારે કૂક ના થઈ જાય. હવે આપણે એક કિલો ખાંડ લીધી છે. ખાંડ ડૂબે એટલું આપણે પાણી લઈશું અને એને ઉકાળી લઈશું. એક ઉબાલ આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું. આપણી ખાંડ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે કેરીના પીસને એમાં એડ કરી દઈએ. હવે આપણે કેરીને ત્યાં સુધી ઉકાળીશું જ્યાં સુધી આપણે એક તારની ચાસણી ન બની જાય ત્યાં સુધી આપણે કેરીને ઉકાળી લઈશું. હવે આપણે એમાં પાંચ લવિંગ અને એક તજનો ટુકડો એડ કરી દઈશું અને મીડિયમ હાઈ ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈશું.
આઠથી દસ મિનિટમાં આપણી એક તારની ચાસણી સરસ બની જાય છે. તો આઠથી દસ મિનિટ પછી આપણે એને ચેક કરી લઈશું કે આપણી એક તારની ચાસણી બની છે કે નહીં. તો આપણો એક તાર હવે થવા લાગ્યો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક આપણે લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી ખાંડ નીચે જામી ન જાય. હવે આપણે આ મિશ્રણને કમ્પ્લીટ ઠંડુ થવા દઈશું. આપણો મોરબો એકદમ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એરટાઈટ કન્ટેનરમાં એને ભરી લઈએ. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. Thank you, bye bye.